નમસ્કાર મિત્રો, હિન્દુ ધર્મમાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ સુવર્ણ અક્ષરોમાં નોંધાવવા જઈ રહ્યો છે, કારણ કે આ દિવસે કેટલાય વર્ષોના સંઘર્ષો પછી રામલલ્લા અયોધ્યામાં તેમના ભવ્ય રામ મંદિરમાં નિવાસ કરશે. શ્રી રામના અભિષેકની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે અને સમગ્ર વિશ્વ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવા જઈ રહ્યું છે. ત્યારે આ મંદિર બનવા પાછળ ઘણા સંઘર્ષો, ઘણા વિવાદો અને ઘણા કોમી રમખાણો પણ થયા હતા. ત્યારે આ મંદિર પાછળના ઇતિહાસ અને સંઘર્ષોથી લઈને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના મંદિર નિર્માણની સંપૂર્ણ કહાની સમજીએ. કહેવાય છે કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું મંદિર તેમના પુત્ર કુશે બનાવ્યું હતું. માત્ર અયોધ્યામાં જ શ્રી રામના ત્રણ હજાર કરતાં પણ વધારે મંદિરો હતા. ઈસ પૂર્વે પાંચમી સદીમાં આ મંદિરોની હાલત ખરાબ થવા લાગી. આ જોઈને ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્ય અયોધ્યા આવ્યા અને આ મંદિરોનું ફરી નિર્માણ કરાવ્યું. સેંકડો વર્ષો સુધી આ મંદિર ત્યાં બન્યા રહ્યા. રામ મંદિરના સંઘર્ષની ગાથા એ છે કે દેશના સૌથી સંવેદનશીલ અને ચર્ચાસ્પદ મામલાઓમાંના એક પાંચસો વર્ષના સંઘર્ષથી ચાલી આવતા એવા અયોધ્યા રામ મંદિરના વિવાદ પાછળ કેવા કેવા કોમી રમખાણો થયા, કેવા બનાવો બન્યા અને કેટલા લોકોએ આ સંઘર્ષમાં પોતાનું બલિદાન આપ્યું. અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાના અભિષેકની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જે મંગળવાર સોળમી જાન્યુઆરીથી પૂજા વિધિ શરૂ થઈ ગઈ છે. સૌપ્રથમ પ્રાયશ્ચિત વિધિ યજમાન દ્વારા કરવામાં આવશે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ વિધિમાં યજમાનો દસ દિવસ સ્નાન કરે છે, વિષ્ણુની પૂજા કરે છે અને સરયુ નદીના કિનારે ગાયનું તર્પણ આપે છે. મંગળવારે યજમાનો દ્વારા આ પદ્ધતિને અનુસરવામાં આવશે. દશવિધ સ્નાનમાં પાંચેય તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ દેવતાની મૂર્તિમાં પૂજાય છે. પુણ્યતિથિ સુધી કયા કાર્યક્રમો યોજાશે? અભિષેક પહેલા સત્તર જાન્યુઆરીએ રામલલાની મૂર્તિ લઈને નીકળેલી શોભાયાત્રા અયોધ્યા પહોંચશે. આ સમયગાળા દરમિયાન ભવ્ય યાત્રા થશે. ભક્તો કલશમાં સરયુ જળ લઈને ram mandir પહોંચશે. બીજા દિવસે રામલલાની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન ગણેશ અંબિકા પૂજા, વરુણ પૂજા, માતૃકા પૂજા, બ્રાહ્મણ વરણ અને વાસ્તુ પૂજા કરવામાં આવશે. અયોધ્યા રામ મંદિરના ગર્ભગૃહથી સહિત ચૌદ સ્થળો સુવર્ણ દ્વાર સ્થાપિત કરવાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની જોરશોરથી તૈયારી ચાલી રહી છે.
અયોધ્યા રામ મંદિરને લઈ દરરોજ નવા અપડેટ આવી રહ્યા છે. રામ ભક્તો માટે ખાસ સમાચાર એ છે કે અયોધ્યા રામ મંદિર પણ સોનેથી મઢવામાં આવી રહી છે. અયોધ્યા રામ મંદિરમાં ભક્તો દર્શન કરવા આતુર થયા છે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યા નગરીને દુલ્હનની જેમ સજાવવામાં આવી રહી છે, જેમાં અયોધ્યા રામ મંદિરનું સૌથી ખાસ છે. અયોધ્યા રામ મંદિરમાં ચૌદ દરવાજાને સુવર્ણ દ્વારથી સુશોભિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ ઓગણીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં પવિત્ર અગ્નિ પ્રગટાવવામાં આવશે. આ દરમિયાન નવગ્રહની સ્થાપના કરવામાં આવશે અને હવન કરવામાં આવશે. વીસ જાન્યુઆરીએ ગર્ભગૃહને સરયુ નદીના જળથી પવિત્ર કરવામાં આવશે અને વાસ્તુ શાંતિ અને અન્નધિવાસની વિધિ કરવામાં આવશે. એકવીસ જાન્યુઆરીએ રામલલાની મૂર્તિને એકસો પચીસ કલશથી સ્નાન કરાવવામાં આવશે. ત્યારબાદ બાવીસમી જાન્યુઆરીએ અભિષેક થશે અને રામલલાના જીવનને બાવીસ જાન્યુઆરીએ પવિત્ર કરવામાં આવશે. આ દિવસે શુભ સમય બપોરે બાર પોઈન્ટ ત્રણ શૂન્યથી એક વાગ્યા સુધીનો છે. આ દરમિયાન રામલલાની મૂર્તિને અભિષેક કરવામાં આવશે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સીએમ યોગી આદિત્યનાથ સહિત કુલ પાંચ લોકો ગર્ભગૃહમાં હાજર રહેશે. પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસથી ભક્તો રામલલાના દર્શન કરી શકશે.